ચાલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ ઇન્દોરમાં પાર્ટ ટુ. તો આવી ગયા આપણે, welcome to my channel.
તો મિત્રો, આ છે પિત્રેશ્વર મહાદેવ મંદિર. મંદિર મસ્ત છે મિત્રો, પણ દર્શન બંધ છે અત્યારે. ચાલો મિત્રો, તો આપણને પિતૃ પર્વત ઉપર હનુમાનજીના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો હવે આપણે તમને ઇન્દોરની હવે વિઝિટની ટૂંકમાં વિદાય લઈએ છીએ અમે. હા, અહીંયા કોકોનટ ક્રશ કે ને ભાઈ, શું કે? હા, કોકોનટ ક્રશ ઇસકો બોલતે હે. આપણે હાદી ભાષા કેમ લાગ્યું? એક તો માંડ માંડ ખૂટે એવું હોય કે નહીં? જો આપણે આ ભૈયાની દુકાન ઉપર આવ્યા છે.
ચાલો તો આપણે જો ઘાટી આવી ગઈ છે, ઇન્દોરથી નીકળી ગયા છીએ ને ઘાટી આવી છે ફૂલ ટર્ન વાળી.
ઓમકાર
ચાલો ગાઈઝ, તો આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મહાદેવના મંદિરે અને આપણે જો ઓમકારેશ્વરમાં આવી ઓમકારેશ્વરમાં આવી ગયા. ચાલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ ઇન્દોરમાં પાર્ટ ટુ. તો આવી ગયા આપણે, welcome to my channel. અને પિતૃ પર
નવા વ્લોગમાં અમારું સ્વાગત છે તમારું નવા વ્લોગમાં મિત્રો, કારણ કે ઇન્દોરમાં પાર્ટ ટુ અમારે બનાવવો પડ્યો છે, કારણ કે હા એના એટલા પર પ્રશાસન ટૂંકમાં જોવાલાયક સ્થળો છે, એટલે અમારે પાર્ટ ટુ બનાવવો પડ્યો છે.
કેમ કે વિડીયો થઈ જતો તો લાંબો બહુ. હા
હવે તમને બતાવે, આ છે પિતૃ પર્વત, જે હનુમાનજીનું કંઈક ધામ છે, મંદિર છે, આપણે જોયેલ નથી, પણ હવે તમને આગળ આગળ બતાવીએ.
હમ કેમ કે સીડી ચડવાની છે એટલે થોડીક ભીં પડી ગઈ છે.
એટલે હવે જો આમ શ્વાસ ચડે છે એવું થાય છે,
હા મણીબેન સારું છે ને? મણીબેન ને હા નથી ચડતો ને? ચડી જાય છે, એને તો હાથ પકડી લેવો પડ્યો.
એને તો
ઓહો, એટલો બધો ચડી ગયો, ઉંમર થઈ ગઈ કા? ઉંમર થઈ ગઈ બહુ. ચાલો તો આગળ આગળ જોઈએ ઉપર શું છે. દાદરા હા લાંબા તોય ટૂંકા છે, કયો બહુ મો આમ ઓલા નથી, કરાર નથી, એટલે એટલો બધો વાંધો ન આવે. તો ચાલો હવે થોડુંક જ છે લગભગ, નથી જાજુ ચડવાનું.
પરસેવો સડાવી દે. હા,
હા, પરસેવો તો વળી જ જાય, કેમ કે આપણે ચડવા હાલવાનું ને ચડવાનું ઓછું હોય ને એટલે હા ચડી જાય.
પરસેવો વળી જાય,
જો થોડોક બોલવામાં શ્વાસ ચડી જાય.
સાંસ ફૂલ જાતી હે અમેરી.
હિન્દી હિન્દી બોલો.
હા, અહીંયા કંઈક હનુમાનજીની મોટી મૂર્તિ છે, પચાસ એકાવન ફૂટ કંઈક.
હા હા આવી ગઈ ને, જો આવી ગયું, બસ એટલું થોડુંક જ છે ચડવાનું, એ બહુ જાજુ નથી, પણ આપણે પગથિયા ચડી ઓછા ને એટલે હા ચડી જાય.
જો આ ઉપર આપણે ચડી જ ગયા તો આવી ગયું. ઊભો રાખજો ઘડીક.
તો તમે જોઈ શકો છો મસ્ત મોટી મૂર્તિ છે હનુમાન દાદાની.
એકાવન ફૂટની ગોલ્ડન મૂર્તિ છે.
હા ગોલ્ડન, અને બહુ મોટી જબરદસ્ત મૂર્તિ મૂર્તિ બનાવી છે.
એકાવન કા લગભગ એકસો એકાવન કીધું.
ના ના, એકાવન ફૂટ.
હા ક્યાં નંજા બેસી ગયા? અલા એ નંજા બેસી ગયા. હા ચડી ગયો, પરસેવો વળી ગયો બધાને.
પરસેવો વળી ગયો તો
જો થોડુંક ચડ્યા ને ત્યાં તો એવું છે. ચાલો તો આપણે અંદર જોઈએ, હજી થોડીક વાર પોરો ખાઈ લઈ, હા ઉતાર લઈ નીચે, પછી જઈએ અંદર મૂર્તિના દર્શન કરવા માટે મંદિરના.
તો મિત્રો, આ છે પિત્રેશ્વર મહાદેવ મંદિર.
પિતેશ્વર હનુમાન ધામ.
પિતેશ્વર, પિત્રેશ્વર.
હમ પિતરેશ્વર હનુમાનજી મંદિર
હમ મોટું મંદિર છે હો, બહુ મસ્ત મંદિર છે જો.
બહુ મોટું મંદિર છે ઇન્દોરમાં, અને એ પણ ટેકરી ઉપર છે.
હા, થોડુંક ચડીને ચહા હલો,
પર્વત, હા, પિતૃ પર્વત કહેવાય છે આ.
પહાડ ચડીને થોડુંક આવવું પડે
અને આપણે કાર લઈને આવ્યો હોય કે બાઇક લઈને આવ્યો હોય તો કાર ને બાઇક ઉપર ચડી જાય છે, પણ ઓટોમાં આવ્યો હોય તો ઓટો ઉપર નથી આવતી.
તો આપણે સીડી ચડીને આવવું પડે.
હમ અને અમે તો શું છે કે આજે કાર મૂકી દીધી હતી હોટલે અને ઓટોમાં આવ્યા હતા કે આપણે સાઇટ સીન કરવામાં બધું ગોતવું નહીં, પાર્કિંગ કરવું નહીં,
અને રસ્તા બસ્તા આપણે જાણતા હોય ન હોય, ઓલું હું ટાઈમ એમાં બગડી જાય ખોટો.
રસ્તા આપણે, હા આપણે પાર્કિંગમાં રસ્તા ગોતવામાં ટાઈમ વિયો જાય, એટલા માટે આપણે
ઓલું આપણે થોડાક ટૂંકા સમયમાં બધું આખું ફરી લઈએ એમ.
હમ ચાલો તો તમને આગળ આગળ બતાવીએ મિત્રો. મંદિર મસ્ત છે મિત્રો, પણ દર્શન બંધ છે અત્યારે. દર્શન ખુલે છે ત્રણ વાગે,
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? કેટલા?
વાગ્યા છે અઢી. અહીંથી ભગવાન દેખાઈ જાય.
નહીં, પડદા બંધ હોય, ન દેખાય, પડદા બંધ છે.
ચાલો મિત્રો, તો આપણને
મંદિર
પિતૃ પર્વત ઉપર હનુમાનજીના દર્શન કરાવીએ. મસ્ત મંદિર છે, હું જોરદાર. ચાલો મિત્રો, તો હવે આપણે તમને ઇન્દોરની હવે વિઝિટની ટૂંકમાં વિદાય લઈએ છીએ અમે. હા, વિદાય લઈએ છીએ ઇન્દોરથી અને હવે જઈએ છીએ ઓમકારેશ્વર. તો તમને બતાવીએ છીએ એટલે વિદાયમાં કે અહીંયા નારિયેલ પાણી છે ને એનો જ્યુસ બનાવે છે. તો આપ જોઈ શકો છો કે આપણે ક્યાંય આવું જોયું નથી, ઇન્દોરમાં પહેલી વાર જોયું કે નાળિયેરનું અંદરથી મલાઈ અને પાણી બધું મિક્સ કરી નાખે, બરફ નાખે, બધું ગ્રાઇન્ડ મિક્સ કરી અને મસ્ત બનાવે. આપણે આવું ક્યાંય આપણે જોયું નથી. જો અહીંયા કોકોનટ ક્રશ કે ને ભાઈ, શું કે? હા, કોકોનટ ક્રશ ઇસકો બોલતે હે. આપણે સાદી ભાષામાં નાળિયેરનું જ્યુસ બોલીએ. જો હવે એ મલાઈ કાઢી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશે. જો મિત્રો, નાળિયેરને પણ સાફ કરે છે.
સાફ કરી ધોઈ અને પછી ગ્રાઇન્ડ કરે છે. જો આવું આપણે ગુજરાતમાં ક્યાંય જોયું નથી ભાઈ, તમારા એમપીમાં જ જોયું હો અમે,
અહીંયા જ બને હો ભાઈ, ઇન્દોરમાં જ જોયા, બીજે ક્યાંય નથી જોયા. ઉજ્જૈનમાં નથી કા?
ઉજ્જૈનમાં કે ક્યાંય આપણે જોયું નથી, અહીંયા જ જોયું આપણે. हमको दो तीन लोग बोले थे कि आप इंदौर जाओ ना तो ये कोकोनट क्रश जरूर ट्राई करना, इसलिए सौ साठ बहुत चलता है यहाँ।
यहाँ वो चलता है।
ये कोकोनट कहाँ का है? गुजरात का है?
बेंगलोर, गुजरात नहीं, गुजरात सही नहीं आता
बेंगलोर का आता है, गुजरात का नहीं आता। क्यों? गुजरात में तो बहुत कोकोनट है भाई,
है, लेकिन सही नहीं आता वो।
छोटा छोटा आता है।
मीठा नहीं होता, क्या होता है?
उसका पानी का टेस्ट अलग होता है।
बेंगलोर से यहाँ आप लाते हो?
माल बेंगलोर से आता है।
જો મિત્રો હવે નાળિયેર પાણીનું ક્રશ થાય છે. હવે આમાં આનું ઝીણું ઝીણું કટિંગ કરીને અને જેમ ઓલું કેમ આપણે પનીર નાખે એમ ટુકડા નાખશે.
ग्रीन चाहिए भैया? ગ્રીન.
तीन
જો મિત્રો આપણું કોકોનટ જ્યુસ તૈયાર થઈ ગયું છે, ગ્લાસ ભરાવા માંડ્યા છે અહીંયા. હવે ટેસ્ટ કરીને તમને બતાવી મિત્રો. જો એટલે ભાઈ ઉપરથી હવે હે ને કટિંગ છે ને એ એડ કરે છે. હવે ટેસ્ટ કરીને બતાવીએ કેમ લાગ્યો ભાઈ. હા પરેશભાઈ ઘટે કાંઈ?
બહુ મસ્તીનું હે. જોરદાર. ઘટે કા કેટલી ઘટે કાકી, કાંઈ ઘટે નહીં.
પૈસા ઘટે પછી આમને આમ કરો તો. હા હા આમને પછી નકરો ખાધા પીધા રાખો તો પૈસા ઘટે પછી. કેમ લાગ્યું? એક તો માંડ માંડ ખૂટે એવું હોય કે નહીં? જો આપણે આ ભૈયાની દુકાન ઉપર આવ્યા છે અને જોરદાર જ્યુસ બનાવે છે બધી પ્રકારના, એકવાર અવશ્ય ટ્રાય કરવા અહીંયા આવો તમે ઇન્દોર તો અવશ્ય ટ્રાય કરવી એકવાર. એ કોણ સા રોડ હે ભૈયા?
Sapna Sangeeta road, Vikram tower, Sapna Sangeeta road, Vikram tower, Indore.
સપના કોણ સા? હા વિક્રમ ટાવર. હા
Sharma
મસ્ત છે, એક નંબર છે ટેસ્ટ.
આ સુધી હવે કાંઈ બાકી નહીં, હવે પેટ ફૂલ થઈ ગયું, આ સુધી કાંઈ બાકી નહીં.
હે
ચાલો તો આપણે જો ઘાટી આવી ગઈ છે, ઇન્દોર થી નીકળી ગયા છીએ ને ઘાટી આવી છે પુલ ટન વાળી, ઓમકારેશ્વર જાય છે હવે.
ઓમકારેશ્વર જઈએ છીએ અને આ છે હવે હિલ.
હા, હિલ હિલ ઉતરી છે આપણે.
હમ એટલે બધી બાજુ ગોળાયું જ હોય ફૂલે ફૂલ.
હા હમ હા, આ બાજુ જો ખીણું છે.
જો ને આ બાજુ પહાડ, આ બાજુ ખીણ, આ બાજુ ખીણ છે અને આ બાજુ પહાડ છે.
હા જો તમે જોઈ શકો છો અહીંયા ખીણું છે અને ઘાટી જ છે આખી, એટલે આપણે પાર કરવાની છે, અત્યારે ઉતરવાની છે.
તો ચાલો હવે જોઈએ આપણે કેટલા વાગે ઓમકારેશ્વર પહોંચી છીએ, કેમ કે રસ્તો કે છે ઘણાય ખરાબ છે.
હમ
તો જોઈએ હવે, હિલ વાળો એટલે ટાઈમ વધારે લાગે.
રસ્તો ખરાબ એટલે હિલ વાળો છે એટલે ટાઈમ વધારે લે છે.
હા
પચાસ કિલોમીટર જ અહીંથી, પણ બે કલાકનો સમય બતાવે છે મેપમાં, કારણ કે આ હિલ છે ને એટલે ગાડી ત્રીસ થી ઉપર ન હાલે.
હા હા હમ હમ એટલે જો આવી રીતના ગોળાયું જ છે, જો હિલ જ છે નગરી, સામેથી ગાયે ઘા વાહન આવે છે.
ગોળાયું જ છે. હમ હજી આપણે ઉતરીએ છીએ હમણાં. કવરેજ જો હવે વ્યૂ ગયું, નેટ વ્યૂ ગયું, નેટવર્ક પૂરું થઈ ગયું.
હા, નેટે વયું ગયું. હમ પંચમઢી જેવી દિલ આવી જો, જો આ રીતને ઉતરી છે.
પંચમઢી દેવી જ હિલ છે જો,
હમ અને ત્યાં સિંગલ પટ્ટી હતી એટલો ફેર હતો ને.
પણ આ ડબલ પટ્ટી છે, આ સિંગલ પટ્ટી હતો. હા,
જો આ ફૂલ ઘાટી આવી જો ગોળાકાર. ચાલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મહાદેવના મંદિરે અને આપણે જો ઓમકારેશમાં આવી ઓમકારેશ્વરમાં આવી ગયા છીએ અને હોટલ બુકિંગ કરી લીધી છે.
હમ
તો હજી જમવાનું ને એવું બધું તો બાકી છે. કેટલા વાગ્યા છે?
વાગી ગયા સવા નવ.
હા, સવા નવ થઈ ગયા છે, કેમ કે રૂમ ગો અત્યાર લગી ગોતવામાં વાર લાગી ગઈ થોડીક, અને હવે રૂમ બુકિંગ કરી લીધો છે. તો હવે જો જઈએ છીએ જમવા માટે હોટલે.
દર્શન માટે જઈ ઘાટ ઉપર આટો મારી અને જમવાનું કઈક ગુજરાતી મળી જાય, કઢી ખીચડી તો ગોતી લઈ, અને ઘાટ ઉપર અત્યારે રાતનો નજારો જોઈ લઈ.
હા, તો ગોતી લઈએ અને ઘાટ ઉપર અત્યારે હજી ટાઈમ છે, જોઈ લઈએ. હા, અને દર્શન તો કરવાના જ છે હવે, એ તો આજ થાય કે કાલ થાય.
હા, એવા છીએ તો જોઈ લઈ. હા.
તો અત્યારે તો લગભગ મોડું થાય તો દર્શન કદાચ બને થઈ જાય, એટલે એ તો કાલ ઉપર જશે. તો અત્યારે તો જો પેલા તો જમવાનું કામ કરવાનું છે આપણે પેલા, અને પછી જવાનું છે ઘાટ ઉપર. તો ચાલો આગળ આગળ જોતા જાઓ.